નમસ્કાર મિત્રો, ફરી એકવાર બંગાળની ખાડીમાં એક મજબૂત લો પ્રેશર બનીને ધીમે ધીમે ગુજરાતના વિસ્તારોમાં આ લો પ્રેશર આગળ વધતું જોવા મળી રહ્યું છે. અરબ સાગરમાંથી પણ આવતા ભેજયુક્ત પવનો અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારો જેમાં બેંગલવી, મુંબઈ, ગુજરાતની અંદર પોતાનું ભારે જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે. બંગાળની ખાડીમાં બની રહેલી લો પ્રેશર સાથે હવે આ સિસ્ટમ છે તે ધીમે ધીમે હવે તેમના લાગુ વિસ્તારની અંદર આગળ વધતી જાય છે. સાથે આ ઘેરાવો છે તે મજબૂત બનીને ત્યાંની આજુબાજુના વિસ્તાર પર તેમની અસર જોવા મળી શકે છે. સિસ્ટમનો ઘેરાવો મજબૂત હોવાના કારણે અને ગુજરાત ઉપર હવે ચોમાસું મજબૂત બનતું હોવાના કારણે એકાએક વાતાવરણની અંદર મોટો પલટો આવતો જોવા મળ્યો છે. ગુજરાતની અંદર પવનની ગતિવિધિ સાથે આજે ગુજરાતમાં અતિ ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી રહી છે, જેમાં બંગાળની ખાડીમાં સક્રિય બનેલું આ લો પ્રેશર હવે ધીમે ધીમે ગુજરાતના વિસ્તારોમાં પોતાનું જોર દર્શાવતું જોવા મળ્યું છે. વરસાદનો નવો રાઉન્ડ હવે ગુજરાતની અંદર મેઘતાંડવ કરતો જોવા મળી રહ્યો છે. અત્યારે ગુજરાત ઉપર કાળા ડિબાંગ વાદળો પણ ઘેરાતા જોવા મળ્યા છે. વરસાદી સિસ્ટમ છે તે અત્યારે મજબૂત જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીમાં બની રહેલી આ સિસ્ટમ હવે ધીમે ધીમે લો પ્રેશરના એરિયામાંથી હવે ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર પરિવર્તન થતી જોવા મળી છે અને સિસ્ટમ લો પ્રેશરમાંથી ડીપ ડિપ્રેશનની અંદર બદલાવાના કારણે સિસ્ટમનો ઘેરાવો હજી પણ ફેલાતો જોવા મળ્યો છે. ગુજરાતના વાતાવરણની અંદર હાલ અત્યારે મોટો પલટો આવતો જોવા મળી રહ્યો છે. સાયક્લોનિક સિસ્ટમ છે તે હવે પણ ધીમે ધીમે છે તે મજબૂત થતી જાય છે. સાથે મિત્રો, જે બંગાળની ખાડીના લાગુ વિસ્તાર છે, ભારતના જે દરિયાકાંઠાના વિસ્તાર છે તેમની ઉપર ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમની ઉપર આ સિસ્ટમનો ઘેરાવો છે તે મજબૂત બનતો જાય છે, જેના કારણે સાથે મિત્રો આ સિસ્ટમ છે તે નવું વાવાઝોડું લોપર નામનું તે આગળ વધીને હવે ગુજરાતની અંદર છે તે આગળ વધતું જોવા મળી રહ્યું છે. ગુજરાતની અંદર પણ વાતાવરણમાં એકાએક પલટો આવ્યો છે. આમ રાજ્યની અંદર આજે અનેક વિસ્તારની અંદર ગાજવીજ અને મજબૂત સિસ્ટમ બની છે, જેમના કારણે અત્યારે ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. ખાસ કરીને મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના સાથે સૌરાષ્ટ્રની સાથે કચ્છના પંથકોની અંદર પણ મેઘમહેર થવાને લઈને મહત્વપૂર્ણ આગાહી આજ રોજ ગુજરાત માટે જારી કરવામાં આવી છે. ગુજરાતની અંદર વાતાવરણની અંદર પલટો આવવાના કારણે અનેક વિસ્તારની અંદર કાળા ડિબાંગ વાદળો ગુજરાતની અંદર અત્યારે ઘેરાતા જોવા મળી રહ્યા છે, જેમાં પણ સિસ્ટમનું જોર વધવાના કારણે દક્ષિણ ગુજરાતના વિસ્તારની અંદર આગામી કલાકોની અંદર મેઘરાજાનું તીવ્ર દબાણ સર્જાવાના કારણે દક્ષિણ ગુજરાતના લાગુ વિસ્તાર છે, સાથે સાથે મિત્રો વાત કરીએ તો ગામડાઓ વિસ્તાર છે, સાથે દક્ષિણ ગુજરાતની અંદર સુરતના જિલ્લાની અંદર તાપીનો જિલ્લો, નવસારી, ડાંગર, વલસાડ જિલ્લાની અંદર પણ ભારે મેઘમહેર જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સિસ્ટમનું દબાણ અત્યંત મજબૂત બનતું જોવા મળી રહ્યું છે, જેને લઈને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં આજે યલો એલર્ટ સાથે ઓરેન્જ એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સુરતની અંદર વ્યારાના વિસ્તારની અંદર, આહવાના પંથકની અંદર વરસાદની સાથે તાપી, નવસારી, ડાંગરની અંદર અતિ ભારે વરસાદ આજે જોવા મળી શકે છે. સાથે સાથે ભરૂચ જિલ્લાની અંદર, નર્મદા જિલ્લાની અંદર, આમોદ, રાજપીપળા વિસ્તારની અંદર ગાજવીજ સાથે મેઘમહેર જોવા મળી શકે છે. કાળા દિબાંગ વાદળો અત્યારે ઘેરાતા જોવા મળી રહ્યા છે.
સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર માહિતી મેળવી તો સૌરાષ્ટ્રની અંદર પણ આજે હળવાથી લઈને મધ્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. વાદળો ઘેરાતા જોવા મળ્યા છે અને વાદળોની સાથે આજે દેવભૂમિ દ્વારકાના વિસ્તારની અંદર સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર વિસ્તારની અંદર રાજકોટ, ચોટીલા, જસદણ, બોટાદની સાથે સાથે ગોંડલ, જૂનાગઢ પંથકોની અંદર પણ, એ ઉપરાંત ગીર સોમનાથના વિસ્તારની અંદર વેરાવળ, ઉના, મહુવા, અલંગ, ભાવનગર દરિયાકાંઠાના વિસ્તારની અંદર સાથે સાથે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર પણ મોરબીના વિસ્તારની અંદર આગામી કલાકોની અંદર રીતસરનું આફ ફાટેલું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. સૌરાષ્ટ્રના વિસ્તારમાં પણ અરબ સાગરમાંથી આવી રહેલા ભેજવાળા પવનો અત્યારે છે તે સૌરાષ્ટ્રના અમુક વિસ્તારમાં વરસાદી સિસ્ટમ લાવ્યો છે, જેમના કારણે વરસાદ વરસી રહ્યો છે અને ગુજરાતના દરિયો છે તે ગાંડોતુર બનતો જોવા મળ્યો છે. આજે મિત્રો છે તે પવનની તીવ્રતા સાથે રાજ્યની અંદર ઘોડાપુર આવવા અંગે પણ ચેતવણી આપી દેવામાં આવી છે. છેલ્લા 24 કલાકની અંદર ગુજરાતની અંદર મેઘરાજાનું તાંડવ જોવા મળ્યું છે. 236 તાલુકામાં ભયંકર મેઘતાંડવ જોવા મળ્યો છે, જેમાં પણ મિત્રો અત્યારે ખાસ કરીને સૌરાષ્ટ્રના લાગુ વિસ્તારો કે ગુજરાતના જે સૌરાષ્ટ્રના લાગુ વિસ્તાર છે ત્યાં પણ અત્યારે ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે. દરિયાકાંઠાનો વિસ્તાર છે સૌરાષ્ટ્રનો, ભાવનગર લાગુ વિસ્તાર હોય ત્યાં પણ અત્યારે મેઘરાજા મહેરબાન થયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. સાથે મિત્રો જો વાત કરીએ તો આ દબાણના કારણે 5 ઇંચથી લઈને 6 ઇંચ સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળી રહ્યો છે. બાકીના વિસ્તારમાં હળવાથી લઈને મધ્યમ વરસાદ પડી શકે છે, જેમાં પણ 2 ઇંચથી લઈને 3 ઇંચ સુધીનો વરસાદ આજ રોજ પડી શકે છે. જેમાં રાજ્યની અંદર વાતાવરણની અંદર પલટો આવવાના કારણે બપોર પછી અને સાંજ દરમિયાન ગુજરાતની અંદર વરસાદનું સિસ્ટમ છે તે વધારે ભાર કરતું જોવા મળી રહેશે. સાથે ઉત્તર ગુજરાતના વાતાવરણની અંદર પણ હવે પલટો આવતો જોવા મળી શકે છે. આમ ઉત્તર ગુજરાતની અંદર આજે ગાજવીજ સાથે વરસાદી સિસ્ટમનું ભારે દબાણ અને સક્રિય થવાના કારણે જોર વધવાના કારણે મેઘરાજાની આગાહી આજે ગુજરાતના છે તે અમુક અમુક જિલ્લાઓમાં કરવામાં આવી રહી છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર માહિતી મળીએ તો આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા, ગાંધીનગરમાં ભારે દબાણ મજબૂત બનવાના કારણે મેઘતાંડવ થતું જોવા મળ્યું છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં મેઘરાજાનું ભારે પ્રકોપ જોવા મળ્યું છે અને જેમાં પણ થરાદ, પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા, રાધનપુર વિસ્તારની અંદર મેઘરાજાનું દબાણ વધવાના કારણે આજે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સારો વરસાદ થાય તેવી પણ આગાહી કરવામાં આવી છે. સાથે ઉત્તર ગુજરાતના જિલ્લાથી લઈને વાત કરીએ તો મિત્રો કચ્છનું વાતાવરણ પલટાતું જોવા મળ્યું છે. કચ્છના વિસ્તારની અંદર પણ મેઘરાજાનું તોફાની જોર જોવા મળી રહ્યું છે, જેમાં લખપત, ખાવડ, રાપર, ગાંધીધામ, બારડોલી, નડિયાદ સાથે માંડવી પંથકની અંદર પણ વધારે જોર જોવા મળી રહ્યું છે. કચ્છના વિસ્તારની અંદર પણ મેઘરાજા પોતાની સવારી લઈને કચ્છના અનેક પંથકોમાં જળબંબાકાર વરસાદ વરસાવી રહ્યા છે, જેવી પણ આગાહી આજ રોજ કરવામાં આવી રહી છે. રાજ્યની અંદર એકાએક નવી સિસ્ટમ અને સાયક્લોનિક સિસ્ટમની અસર અત્યારે કચ્છના વિસ્તારની અંદર જોવા મળી રહી છે, જેમના કારણે અત્યારે વાતાવરણમાં પણ મોટો ફેરફાર થયો છે. મેઘરાજાની સવારી આજ કચ્છમાં થઈ શકે છે તેવી પણ માહિતી મળી રહી છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓ તરફ મિત્રો જો આગળ વધીએ તો આજે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સિસ્ટમ મજબૂત બનવાના કારણે મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં સિસ્ટમનું ભારે દબાણ સક્રિય બનતું જોવા મળ્યું છે. દાહોદ જિલ્લાની અંદર છોટા ઉદયપુર, લુણાવાડા, ગોધરા, વડોદરાની જિલ્લાની અંદર નડિયાદ, ધોળકા, અમદાવાદની સાથે ખંભાત વિસ્તારની અંદર મેઘરાજાનું અત્યંત તીવ્ર સંક્રમણ અને ભારે જોર વધવાના કારણે આજે મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર મેઘખાંગા થતા હોય તેવા સમાચાર આજ રોજ મળી રહ્યા છે. અમદાવાદ જિલ્લાની અંદર, વડોદરા જિલ્લાની અંદર ધોળકા, નડિયાદ, ખંભાત વિસ્તારની સાથે દાહોદ, છોટા ઉદયપુર, લુણાવાડા વિસ્તારની અંદર પણ જળબંબાકાર વરસાદ વરસી રહ્યો છે. આજે મધ્ય ગુજરાતના જિલ્લાઓથી લઈને મિત્રો આગાહી કરવામાં આવે તો આજે સૌથી વધારે વરસાદ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓને લઈને મધ્ય ગુજરાતના વિસ્તારની સાથે સાથે ઉત્તર ગુજરાતના વિસ્તારની અંદર ભારે વરસાદની આગાહી આજ રોજ કરવામાં આવી છે. બંગાળની ખાડીમાં સક્રિય બનેલું લો પ્રેશર હવે ધીમે ધીમે તેમના આજુબાજુના વિસ્તારની અંદર ભયંકર સ્વરૂપ ધારણ કરી રહ્યું છે. આજે ભુવનેશ્વર છે, વિશાખાપટ્ટનમ છે, અલ્હાબાદ છે, હૈદરાબાદ, નાગપુર, ગ્વાલિયર વિસ્તારની અંદર, મુંબઈ વિસ્તારની અંદર પણ મેઘરાજાનું છે તે ભારે તીવ્ર અસર જોવા મળી છે. મેઘરાજા અત્યારે મન મૂકીને વરસતા છે તે વરસી રહ્યા છે. બંગાળની ખાડીમાં દરિયાની અંદર સક્રિય બનેલું હવે લો પ્રેશર ધીમે ધીમે ઘાતક અને ભયંકર બનતું જોવા મળ્યું છે, જેના કારણે સંપૂર્ણ વિસ્તારની અંદર ભેજયુક્ત પવનો આ સિસ્ટમનો પોતાને ખેંચીને હજી પણ આ સિસ્ટમ મજબૂત બનતી જોવા મળી શકે છે. જેને જોતા ગુજરાતની અંદર આજે અને આગામી 4 દિવસની અંદર સતત મોટો પલટો આવવા જોવા મળી રહ્યો છે. ગુજરાત રાજ્યની અંદર મોટી આગાહી આજ રોજ કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો જે દક્ષિણ ગુજરાતના જે વિસ્તાર છે ત્યાં પણ અત્યારે વરસાદી સિસ્ટમ બરોબરનું જામ્યું છે. સાથે આ ગુજરાત રાજ્ય ઉપર વાદળોનું ઝુંડ અરબ સાગરમાંથી આવીને બંગાળની ખાડીમાંથી એકાએક નવી સિસ્ટમ જોવા મળી છે. ગુજરાત ઉપર ભારે અસરો વર્તાવતી જોવા મળી છે. બંગાળની ખાડીમાં સક્રિય બનેલી સિસ્ટમ આ ઉત્તર ભારતના વિસ્તારમાં પોતાનું ભયંકર દબાણ સર્જાવતી જોવા મળી છે. સાથે બંગાળની ખાડીમાં સાયક્લોનિક સિસ્ટમ હવે મ્યાનમાર વિસ્તારની અંદર પણ ટકરાતી જોવા મળી રહી છે. સાથે આ લો પ્રેશર અરબ સાગરના દરિયાકાંઠામાંથી આગળ વધીને બેંગલુરુ, મુંબઈ, ગુજરાતના વિસ્તારની અંદર પોતાનું જોર દર્શાવતી જોવા મળી છે. ગુજરાત રાજ્ય ઉપર એક સાથે સિસ્ટમોનો વધારો જોવા મળી રહ્યો છે, મોટો પલટો જોવા મળી રહ્યો છે, મોટો ફેરફાર થતો જોવા મળી શકે છે, દિશા બદલાતી જોવા મળી છે. પહેલાં આ વાવાઝોડું બંગાળની ખાડીમાંથી ગુજરાત તરફ આવતું હોય તેવા સમાચાર હતા, પરંતુ આ વાવાઝોડાએ નવી દિશા દિલ્હીની આજુબાજુના વિસ્તારમાં દિશા બદલાવી છે. આ જ્યાંથી મિત્રો વાવાઝોડુંની અસર હવે ગુજરાત ઉપર તીવ્ર બનતી જોવા મળી છે. આમ રાજ્યની અંદર ફરી એકવાર આ વાવાઝોડાએ છે તે પોતાની દિશા બદલાવી હોય તેવા સમાચાર આજ રોજ સામે આવી રહ્યા છે. સાથે મિત્રો જો વાત કરીએ તો ગુજરાતની અંદર સિસ્ટમનું ભારે દબાણ અત્યારે મજબૂત બનતું જોવા મળી રહ્યું છે અને સિસ્ટમની તીવ્ર અસરો ગુજરાત રાજ્યના અનેક વિસ્તારની અંદર જોવા મળી છે, જેના કારણે ગુજરાતની અંદર અત્યારે વાદળોનું ઝુંડ ઘેરાતું જોવા મળી રહ્યું છે. વાદળોના ઝુંડ વચ્ચે આજે રાજ્યની અંદર કડાકા ભડાકા સાથે વીજળીના ચમકારા સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. કેટલાક વિસ્તારની અંદર અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે અને વરસાદી સિસ્ટમનું ભયંકર જોર વધવાના કારણે અનેક વિસ્તારમાં મેઘમહેર જોવા મળ્યું છે, જેવી પણ અનુમાન આજ રોજ દર્શાવવામાં આવ્યું છે. ગુજરાત ઉપર અત્યારે ભારે પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. અરબ સાગરોમાંથી દરિયામાં પણ દરિયો છે તે ગાંડો તૂર બનતો જોવા મળી રહ્યો છે. આમ રાજ્યની અંદર વાતાવરણની અંદર પલટતા આવવાના કારણે આગામી 3 કલાકની અંદર ફરીથી મેઘરાજા છે તે મન મૂકીને વરસી શકે છે. બંગાળની ખાડીમાં સક્રિય બનેલી સાયક્લોનિક સિસ્ટમ અને અરબ સાગરના દરિયામાં ફેલાઈ રહેલું આ નવું વાવાઝોડું છે તે હવે ગુજરાત ઉપર પોતાનું ભારે દબાણ અને ભારે જોર દર્શાવતું જોવા મળ્યું છે. સાથે મિત્રો આ વાતાવરણની અંદર પણ ગુજરાતના વાતાવરણની અંદર કાળા ડિબાંગ વાદળો ઘેરાતા જોવા મળ્યા છે. આંધી તુફાન સાથે વરસાદની નવી સિઝન શરૂ થઈ હોય તેવા પણ સમાચાર આજે મળી રહ્યા છે. આ તોફાની પવનની સાથે ગુજરાતની અંદર મેઘરાજાની તીવ્ર જોર વધતું જોવા મળ્યું છે. 24 કલાકમાં ગુજરાતની અંદર 225 તાલુકામાં વરસાદ વરસ્યો જોવા મળ્યો છે, જેમાં દક્ષિણ ગુજરાતના સૌરાષ્ટ્રની અંદર સાથે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર ભારે જોર વધતું જોવા મળ્યું છે. હવે ઉત્તર ગુજરાતના વિસ્તારની અંદર પણ ભારે દબાણ સક્રિય બનતું જોવા મળ્યું છે. આમ રાજ્યની અંદર અનેક વિસ્તારોમાં મેઘરાજા જોર કરતા જોવા મળી રહ્યા છે. સાથે બારસદ તાલુકાની અંદર 11 ઇંચથી લઈને વધારે વરસાદ ખાબકી શકે છે. સાથે સાથે સૌરાષ્ટ્રની અંદર જૂનાગઢ વિસ્તારની અંદર, ભાવનગર વિસ્તારની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર સુરતના વિસ્તારની અંદર, તાપી નવસારી વિસ્તારની અંદર અને વલસાડ વિસ્તારની અંદર પણ 6 ઇંચથી લઈને 9 ઇંચ સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. જ્યાં જુઓ ત્યાં પાણીના દ્રશ્યો સામે આવ્યા છે. આમ એક બાદ એક નવી સિસ્ટમ અને ગુજરાત રાજ્ય ઉપર ટકરાવવાના કારણે ગુજરાતની અંદર વાતાવરણમાં પલટો આવતું જોવા મળ્યું છે. આગામી દિવસોની અંદર મેઘરાજા છે તે મહેરબાની થઈ છે અને 5 દિવસ સુધી છે તે મોટી આગાહી આજ રોજ દર્શાવવામાં આવી છે. કચ્છના વિસ્તારની અંદર, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારની અંદર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના જિલ્લાની અંદર છે તે મોટો ફેરફાર થતો જોવા મળ્યો છે. મેઘમહેર થવાની આગાહી કરવામાં આવી છે. ગુજરાત માટે દર્શાવવામાં આવ્યું છે. આજે રાજ્યની અંદર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રની અંદર સાથે કચ્છના વિસ્તારની અંદર મોટો ફેરફાર થતો જોવા મળ્યો છે. આ ફેરફારના કારણે કચ્છ વિસ્તાર ઉપર મેઘરાજાનું તીવ્ર દબાણ સક્રિય બનતું હોય તેવા સમાચાર આવ્યા છે. સાથે ઉત્તર ગુજરાતના વિસ્તારથી લઈને મિત્રો મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારની અંદર સાથે દક્ષિણ ગુજરાતના જિલ્લાની અંદર પણ હવે ધીમે ધીમે વરસાદનું જોર વધતું જોવા મળ્યું છે. ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદની આગાહી પણ હાલ દર્શાવવામાં આવી રહી છે. લો પ્રેશર મજબૂત બનવાના કારણે આજે દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તાર છે ત્યાં ફરીથી મેઘરાજા છે તે મન મૂકીને વરસતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. સાથે રાજપીપળા છે, નર્મદા જિલ્લાની અંદર છે, સાથે સાથે સુરત જિલ્લાની અંદર તાપી, નવસારી, ડાંગર, વલસાડ વિસ્તારની અંદર પણ આ ભારે દબાણ છે તે મજબૂત બનતું જોવા મળ્યું છે, જેમના કારણે એક નવું વાવાઝોડાની છે તે પણ આગાહી અત્યારે ગુજરાત પર કરવામાં આવી ગઈ છે. મિત્રો ખાસ કરીને મિત્રો અત્યારે જો સમાચાર આવી છે કે વલસાડમાં શાળા કોલેજો પર અત્યારે રજા જાહેર કરવામાં આવી છે. સાથે મિત્રો આહવા, સાપુતારા વિસ્તારની અંદર, સાથે મિત્રો નવસારી જિલ્લાની અંદર ભયંકર જોર વધતું જોવા મળ્યું છે. બારડોલી વિસ્તારની અંદર, વ્યારાના વિસ્તારની અંદર, સુરતના પંથકોની અંદર મિત્રો અત્યારે ભારે દબાણ સક્રિય બનતું જોવા મળ્યું છે. ડેડીપાડાના વિસ્તારની અંદર, ઉમરપાડા વિસ્તારની અંદર, સાથે મિત્રો ભરૂચના અમુક અમુક વિસ્તારની અંદર, દહેજ પંથકની અંદર પણ સિસ્ટમનું તીવ્ર દબાણ મજબૂત થતું જોવા મળ્યું છે. સાથે મિત્રો જો વાત કરીએ તો અત્યારે જળબંબાકાર વરસાદ વરસી રહ્યો છે અને દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં અતિભારે વરસાદ પડવાને લઈને આજે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. યલો એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. દક્ષિણ ગુજરાતની અંદર સુરત, નવસારી વિસ્તારની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો આ અરબ સાગરમાંથી આવી રહેલા ભેજયુક્ત પવનો જે ગુજરાતના જિલ્લાઓની અંદર મિત્રો હવે અસર કરતા જોવા મળી રહ્યા છે અને ગુજરાતના અંદર સિસ્ટમનું નવું દબાણ છે તે મજબૂત થતું જોવા મળ્યું છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ભારે દબાણ દર્શાવતું જોવા મળ્યું છે. આમ આજે અમદાવાદ જિલ્લાની અંદર, ધોળકા વિસ્તારની અંદર, નડિયાદ વિસ્તારની અંદર, ખંભાત વિસ્તારની અંદર, લુણાવાડા, દાહોદ, છોટાઉદેપુર, બારડોલી, વડોદરા વિસ્તારની અંદર, ખેડા, પંચમહાલ, મહીસાગર જિલ્લાની અંદર, મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર મોટો ફેરફાર થતો જોવા મળી રહ્યો છે. મેઘરાજાનું ભારે દબાણ છે તે અત્યારે ગુજરાત ઉપર જોવા મળી રહ્યું છે. મધ્ય ગુજરાતની સાથે વીજળીના ચમકારા સાથે આજે ફરીથી ગુજરાત રાજ્યમાં મેઘમહેર થઈ શકે છે તેવા પણ સમાચાર આજ રોજ જોવા મળી રહ્યા છે. 3 કલાકની અંદર આફ ફાટેલ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. જળબંબાકાર વરસાદ મધ્ય ગુજરાતની અંદર અત્યારે અમદાવાદ જિલ્લાની અંદર, વડોદરા જિલ્લાની અંદર, આણંદ જિલ્લાની અંદર, સાથે દાહોદ, છોટા ઉદેપુર જિલ્લાની અંદર ભારે જોર દર્શાવતો જોવા મળ્યું છે, જેવી પણ આગાહી આજ રોજ કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો ગુજરાત જિલ્લાની અંદર અત્યારે હવે લાંબા સમયથી વિરામ બાદ ચોમાસું ફરી એકવાર સક્રિય બન્યું છે, જેમના કારણે ગુજરાતના અનેક અનેક વિસ્તારમાં ફરીથી મેઘરાજા છે તે મન મૂકીને વરસતા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને મિત્રો અત્યારે સમાચાર આવ્યા છે કે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર કાળા ડિબાંગ વાદળો અત્યારે ઘેરાતા જોવા મળ્યા છે, તીવ્ર અસર જોવા મળી છે. આમ આજે ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા, ગાંધીધામ જિલ્લાની અંદર પણ અત્યારે મેઘરાજા છે તે ભયંકર સ્વરૂપ ધારણ કરતા હોય તેવા દ્રશ્યો સામે આવે છે. વાદળછાયા વાતાવરણ સાથે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર તીવ્ર વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. સાથે ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર ઘોર અંધકારવાળા વાદળો ઘેરાતા જોવા મળ્યા છે. સિસ્ટમનું તીવ્ર દબાણ અત્યારે મજબૂત બનતું જોવા મળ્યું છે. મહેસાણાની અંદર, ગાંધીધામનગરની અંદર, બનાસકાંઠાની અંદર, સાબરકાંઠા, અરવલ્લી વિસ્તારની અંદર મેઘરાજા છે તે મન મૂકીને વરસતા જોવા મળે છે. મહત્વપૂર્ણ આગાહી અત્યારે રોજ દર્શાવવામાં આવી છે. ગુજરાતના જિલ્લાઓની અંદર મિત્રો આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારની અંદર અરબ સાગરમાંથી ફૂંકાઈ રહેલા તીવ્ર પવનો અત્યારે ટકરાતા